વિક્રમભાઈનું તમને ખબર છે, વિક્રમ જોડે મેં એક ફિલ્મ કરી હતી.
ભાઈ ભાઈ નહીં, ભાઈ નહીં, ભાઈ નહીં, ના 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 ના.
ભાઈ નહીં?
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, Vikram Thakor જ્યારે એક લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા ત્યારે તેમની હિરોઈને તેમને ભાઈ કહ્યું અને ત્યારે વિક્રમ ઠાકોરે શું જવાબ આપ્યો તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Vikram Thakor ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે ભાઈ નહીં કહેવાનું મને, એવું તે કહી રહ્યા હતા. અને આ વિડીયોમાં તમને મજા પણ આવશે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
બધા છે પણ દિલમાં રાખે છે એટલે કહેતા નહીં.
વિક્રમભાઈનું તમને ખબર છે, વિક્રમ જોડે મેં એક ફિલ્મ કરી હતી.
ભાઈ ભાઈ નહીં, ભાઈ નહીં, ભાઈ નહીં, ના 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 ના.
ભાઈ નહીં? અહીંયાથી અવાજ આવે તો ભાઈ ના બોલું, બોલું કે નહીં?
કોઈ ભય નહીં, બલસી ઉપર કોઈ ભય નહીં.
વિક્રમનું છે ને દરેક હિરોઈન ઉપર દિલ આવતું હોય, દરેક હિરોઈન ઉપર.
ને દરેક હિરોઈન નું મારા પર દિલ આવતું હોય, ઊંધું ના બોલશો તમે.
ઊંધું નહીં બોલું. એ છે ને દરેક હિરોઈનને જોઈને એક જ વાત બોલતો હોય છે.
તાર શું?
બોલું કે નહીં? મજા ના આવે. બોલું કે નહીં? પહેલે તમારી માટે.